જો ભાઈ, તું થોડાક દી મારા ઘરે રહે, મને કઈ વાંધો નથી, પણ બોલવામાં થોડી સભ્યતા રાખજે, કેમ કે તારી ભાભી હે ને ગરમ મગજની હે.
આલ્યો પાણી.
લે ભાઈ, પી પાણી. મારો આ દોસ્તાર હે, બાર ગામથી આવ્યો હે. મેં કીધું મારા ત્રણ માળનું મકાન હે ને, તો થોડાક દી મારા ઘરે રહે, તને કઈ વાંધો નથી ને?
અરે ના ના, મને કાંઈ વાંધો નથી. તમારા અને તમારા ભાઈબંધ માટે જમવાનું બનાવી નાખું?
હા, બનાવી નાખ ને જમવાનું.
તું તો ભાઈ કેતો તો ને ભાભી બહુ ગરમ મગજ ના હે, મને તો એવું કાંઈ નથી દેખાતું.
અને તમે આ ચશ્મા પહેરીને એન્ટ્રીમાં કાં રખડો? બીજું કઈ હે નહીં ને?
અરે ના ના, એવું કાંઈ નથી.
ખાવ તો મારા હમ, તમારા દરિયા જેવા દિલમાં બીજી કોઈ છોકરી નથી ને?
અરે એમાં હમ નો ખાવાના હોય.
અરે ભાભી, જે દરિયામાં મગરમચ્છ રહેતી હોય અહીંયા માછલી ફરકે નહીં.
રાજકોટમાં જ્યાં રહેવું હોય ત્યાં રહેજો, બીજી વાર અમારા ડેલીમાં પગ ન મૂકતા.
થોડીક વાર શાંતિ નહોતો રાખી શકતો. જ્યાં હવે ત્રિકોણબાગ ચોકમાં હોટલ હેવન બ્લુમાં પહોંચ, ત્યાં હું હમણાં સમાધાન કરીને આવું. રાજકોટમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડથી તદ્દન નજીક ત્રિકોણબાગ ચોકમાં હોટલ હેવન બ્લુ, જ્યાં તમને લક્ઝરિયસ અને પ્રીમિયમ રૂમ મળી જશે. શું તમે રાજકોટમાં બિઝનેસ કરવા આવો છો, ફેમિલી અથવા કપલ ફરવા આવો છો, તો તમે સારી એવી હોટલ ગોતી રહ્યા હોય તો આજે હું તમને વિઝિટ કરાવીશ હોટલ હેવન બ્લુની, જ્યાં તમને ત્રણ કેટેગરીના રૂમ્સ મળી જશે: deluxe room, super deluxe room, royal suite room. તો ચાલો, હું તમને ત્રણે ત્રણ રૂમ્સ બતાવી દઉં. તો મિત્રો, આ છે ડિલક્સ રૂમ. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. આ તમને એસી, પંખા, T V, free WiFi, tea cater, two forty five degree sofa. તો મિત્રો, આ છે સુપર ડિલક્સ રૂમ. ડિલક્સ રૂમમાં જે તમને ફેસિલિટી મળવાની હતી એ ફેસિલિટી આ રૂમમાં પણ મળવાની છે, સાથે સાથે મિની ફ્રીજ પણ મળવાનું છે. તો મિત્રો, આ છે આનો ટ્રેન્ડિંગ રોયલ સ્વીટ રૂમ. અહીંયા પણ તમને તમામે તમામ ફેસિલિટી મળી જશે. અહીંયા ફૂડ પણ અવેલેબલ છે, ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી માંગો ઈ, પણ એનો ચાર્જ એક્સ્ટ્રા. અહીંયા ટુ વ્હીલ અને ફોર વ્હીલ પાર્ક કરવા માટેનું વિશાળ પાર્કિંગ પણ આપેલું છે. તો મિત્રો, રાહ શેની જોવો હો? અત્યારે આવી જાવ હોટલ હેવન બ્લુમાં, જ્યાં રૂમની સ્ટાર્ટિંગ પ્રાઇસ માત્ર બારસો રૂપિયા, જેનું એડ્રેસ ત્રિકોણબાગ ચોક, ઝુડિયોની ઉપર, હોટલ હેવન બ્લુ, રાજકોટ. તો અત્યારે જ વિઝિટ કરો હોટલ હેવન બ્લુની.